આ શું કરો છો નિશાંતભાઈ?
અરે savanના ganpati આવી ગયા, જો બતાવો. નાના મોટી સાઈઝ છે ને, સાઈડ કરું છું અલગ અલગ.
હમ.
જો આ એકસો ચાલીસ રૂપિયામાં કેવા મસ્તીના નાના નાના ગણપતિજી એવા જો. ત્યારબાદ આ એનાથી મોટી સાઈઝ બસો ને વીસ રૂપિયા. પછી આ બેની વચ્ચેની સાઈઝ જો આમ એકદમ જાડા, પૂજા વિધિ માટેના સ્પેશિયલ એકસો સિત્તેર રૂપિયા. પછી આ શું આવ્યું તમને ખબર? આ બતાવી દઉં જો.
નહીં.
આ છે ને ઓલી કંકાવટી ન હોય આમ માંડવાની વચ્ચે ઓલો શેથો પૂરે ત્યારે, આમ જો કેવી સરસની છે. આમ આમ ફોટોગ્રાફીમાં ને એમાં આમ રાખ્યું હોય ને હાથમાં આમ કરીને આમ શેથો પૂરે ને તો એવું મસ્તીનું લાગે. આમ વિડીયોગ્રાફીમાં તો જોરદારમાં જોરદાર લાગે. અને આ ડિઝાઇન તો આવી એની આવી જો એક આ ડિઝાઇન બહુ મસ્ત છે. ગયા વખતે આવી હતી ને આજ વખતે પાછી આવી. તમે ન જોયું ને તો હું તમને બતાવી દઈશ. તમે કદાચ ગયા વખતે અમારો વીડિયો મિસ કરી ગયા હોય બરોબર, તો આ વખતે તો તમે જોઈ જ લેજો. જો કેવી મસ્તીની આમ જો એકદમ રજવાડી ઘાટો આમ જો કેવી મસ્ત આમ સાઈડમાં બધે ડાયમંડ ડાયમંડ ડાયમંડ, ઉપર તો કોહીનૂર હીરો આપણે ઇંગ્લેન્ડથી ડાયરેક્ટ. હા, અને આ છે ને જો પાછી ફરી એક વખત આવી ગઈ છે. કોઈ બેનું રહી ગયા હોય કે અઢારસો વાળી ચુંદડી જે આપણે આવે છે એની ને એની અંદર છસો ને નવ્વાણું વાળી ફરી એક વખત રીસ્ટોક થઈ ગયો. જોવો તમને બતાવું છે મસ્તીની સ્વસ્તિક આવે, ઓમ આવે, કળશ આવે ને ગણપતિ આવે. બીજી સાઈડ તમારે હાથી આવે, પગલા આવે, બે હાથ જોડેલ નમસ્કારનો સિમ્બોલ આવે ને રાધે કૃષ્ણ આવે. ખાલી માત્ર ને માત્ર છસો નવ્વાણું રૂપિયા. સેમ અઢારસો વાળી જે પ્રીમિયમ આવે છે ને એની ડીટો કોપી છે આ આઈટમ, બરોબર. ત્યારબાદ આપણે વાત કરીએ તો રેગ્યુલર પડાનો પણ રીસ્ટોક થઈ ગયો છે, જે આપણે રાધે કૃષ્ણ વાળા માથામાં આવે ને પીઠીના સળિયા કે જેને આપણે ત્રાક કહીએ, એક છે ને જો આવી રીતનો મેટલનો મળી જવાનો ને, બાકી આપણે ઝારના હળિયા આવે ને એનો ઓરિજિનલ આવવાના છે પીઠીના સળિયા, બરોબર. જેની પ્રાઇસ ખાલી એકસો ને સાઠ રૂપિયા છે. ત્યારબાદ સુપડાની અંદર અવનવી છ ડિઝાઇન આવી ગઈ છે. જો આખું એન્ટિકમાં એકસો પચાસ. ત્યારબાદ જો વેલ્વેટ વાળું એકસો ચાલીસ રૂપિયા, દેખાય છે ને ભાઈ વ્યવસ્થિત. ત્યારબાદ જો આખું સિલ્વર એકસો ચાલીસ અને કલર મીણું ચાંદીના હો એકસો પચાસ રૂપિયા, એટલે ચાંદી જેવા હોય, ઓરિજિનલ ચાંદી નો હોય. ત્યારબાદ જો બાંધણીની ડિઝાઇન, બંદેજ ડિઝાઇન વાળું નેવું રૂપિયા અને આપણું બ્રોચ વાળું ગણપતિજીનું બ્રોચ આવે વચ્ચે સો રૂપિયા ખાલી, બરોબર. તો એમાં પણ નવી નવી ડિઝાઇન આવી ગઈ છે. ત્યારબાદ આપણે સસ્તી રેન્જમાં કોઈને જોતા હોય કુંડા મંડપ રોપણના તો એ પણ આવી ગયા છે ખાલી પચાસ રૂપિયામાં, બરોબર. ત્યારબાદ આપણે ચાંદીના એટલે કે વરખ લગાડેલા ખાલી માત્ર ને માત્ર એકસો વીસ રૂપિયાના આવી રીતના સાઈડમાં જો ગણપતિજી લગાવેલા આવજો, શુભ લાભ ગણપતિજી બહુ એટલે બહુ સરસ મજાના છે. ત્યારબાદ આપણે બાંધેજમાં ને બંધેજમાં જો કેવા સરસ મજાની ડિઝાઇન આવી છે. આમાં ડાયમંડનું બ્રોચ આવે અને આખું બાંધણીનું કપડું આવે, બરોબર, એવું મસ્ત લાગે, ખાલી નેવું રૂપિયા, બરોબર છે. ત્યારબાદ આવા ભારેમાં તો આપણે આવે જ છે બ્રોચવાળા ગણપતિજી કળશવાળા એકસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મોરપીંછ જો બેનડી છે ને એના ભાઈને આમ ચાંદલો કરતી હોય ને તો એવો મસ્ત ફોટો આવે, કાંઈ ઘટે નહીં, ખાલી પચાસ રૂપિયા. અને જ્યારે જ્યારે તમે લગ્ન લખો ને ત્યારે જે પેનનો યુઝ થાય ને એ પેન પણ આવી ગઈ છે કે જેની પ્રાઇસ ખાલી પચાસ રૂપિયા રહેવાની છે ને એવી સરસની આમ લખતા હોય ને બહુ મસ્ત વિડીયોગ્રાફી આવે. ત્યારબાદ એક વસ્તુ બતાવો, આમ જો પ્યોર હેન્ડમેડ પેઇન્ટિંગ, ડાયમંડનું વર્ક, અને તમને અંદાજ તો આવી જ ગયો હશે કે શું કહેવાય, પણ છતાંય જો કોઈને ન આવ્યું હોય તો આપણે ખોલીને પીસ બતાવી દઈએ. એક જબરજસ્ત વસ્તુ છે અને આપણું પોતાનું કરાવેલું પેઇન્ટિંગ છે, કારણ કે આવા ભાવમાં બાકી આ વસ્તુ ક્યાંય મળે નહીં. શ્રીનાથજીના મુખારવિંદવાળી ઉપેણીઓ આમ જુઓ કેવી સરસ લાગે છે, આમ જુઓ લાગે ને મસ્ત. ખાલી માત્ર ને માત્ર ચારસો ને નેવું રૂપિયામાં હો. અને પ્યોર પેઇન્ટિંગ વર્ક, ડાયમંડનું વર્ક જુઓ, જબરજસ્ત વસ્તુ રહેવાની છે, બરોબર. તો જે કોઈ કસ્ટમરને ઓર્ડર કરવાનો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. નીચે અમારા નંબર આપેલા છે, એની ઉપર તમને જે પ્રોડક્ટ ગમે ને એનો ખાલી સ્ક્રીનશોટ મોકલવાનો છે અને સાથે સાથે નામ, મોબાઈલ નંબર અને એડ્રેસ પણ મોકલી દેવાનું. કોલ કરવાની કાંઈ જરૂર નથી, ખાલી એટલું કરશો ને તો બાકીની બધી જ રિપ્લાય અમે તમને આપી દેશું. અને જો તમારે અમારી શોપની રૂબરૂ ખરીદી કરવી હોય ને આવીને, તમારી શોપનું એડ્રેસ છે Mendarda Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. હજી બે ત્રણ વસ્તુ રહી જાય એ પણ તમને બતાવી દઉં. જો માણેક સ્તંભની આઈટમ પણ આવી ગઈ છે કે જેની ત્રીસ રૂપિયા છે ને. ત્યારબાદ જો આ છે ને આ પ્રોડક્ટ, એ આપણે જે મામટનું મટકું હોય ને, મામટનું મટકું, એની ઉપર બાંધવાનો રૂમાલ છે કે જેની ઉપર આવી રીતના સરસ મજાના ગણપતિજી હોય. ઓલા સાદા પીસ કોઈ નથી લેતું. આવું સરસ મજાનું બ્રોચવાળું ને વર્કવાળું કપડું આવે કે જેની પ્રાઇસ ખાલી એકસો ને ચાલીસ રૂપિયા રહેવાની છે. ને ત્યારબાદ હસ્તમેળાપના રૂમાલની અંદર પણ મસ્ત મજાનો માલ આવી ગયો છે કે જેની પ્રાઇસ ખાલી માત્ર ને માત્ર એંસી રૂપિયા રહેવાની છે. ને કેવો સરસ રૂમાલ આવે તમને ખોલીને બતાવી દઉં. જબરજસ્ત રૂમાલ આવવાનો છે, બરોબર છે. જુઓ આવી રીતનું હેન્ડમેડ વર્ક આવશે આખું. જુઓ શુભ લાભ, હેપી મેરેજ, કળશ, સાથીઓ, અને ત્યારબાદ ચોટી પણ આવી ગઈ છે, વાંસની ચોટી, બરોબર. તો ગોપી બ્યુટી મોલમાં લગ્ન સરાને લગતી તમામ વસ્તુ મળી જવાની છે. તો અત્યારે જ પધારો. જો આવી ઉપેણી પણ સરસ મજાની મળી જવાની છે, તો ફટાફટ ખરીદી કરવા પધારો ગોપી બ્યુટી મોલમાં. અને ત્યાં સુધી જેના જેના મેરેજ આવતા હોય એને આ રીલ ખાસ શેર કરી દેજો, એટલે એમને પણ આવી નવી નવી પ્રોડક્ટ મળતી રહે. બાકી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મારા બેન મારું ઇન્સ્ટાગ્રામનું પેજ તો તમે ફોલો કરો જ છો, પણ યુટ્યુબમાં અમારી ચેનલ સ્ટાર્ટ થઈ છે ગોપી બ્યુટી મોલ, એને ખાસ ફોલો કરજો, ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમને સપોર્ટ મળે.